માલધારી રબારી સમાજના યુવાનો શિક્ષણ તરફ વળ્યા છે. રાંટીલા ગામે આધુનિક લાઇબ્રેરીનું નિર્માણ કરાયું. અત્યારના યુગમાં ટેકનોલોજીએ હરણફાળ ભરી છે, ત્યારે આજના યુગમાં ટકી રહેવા શિક્ષણ એ જ મહત્વ પાયો છે. ત્યારે હાલનો યુવા વર્ગ શિક્ષણને વધુ મહત્વ આપી રહ્યા છે અને શિક્ષણ તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે માલધારી રબારી સમાજના યુવા અગ્રણી ઠાકરશીભાઈ દેસાઈએ લાઇબ્રેરી બનાવવા દાનની શરૂઆત કરતા માલધારી રબારી સમાજ સેવા મંડળ રાંટીલાના યુવાનો અને આગેવાનોના આર્થિક સહયોગથી રામાપીર મંદિરના પટાંગણમાં સરસ લાઇબ્રેરી બનાવવામાં આવી છે અને આજે તેનું ઉદ્ઘાટન ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ તેમજ દિયોદરના વર્તમાન ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણના વરદ હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. માનનીય ધારાસભ્યશ્રીએ આવનાર સમય શિક્ષણ જીવનનો મજબૂત પાયો છે તેવા વિચારો સાથે પોતાની ગ્રાન્ટમાંથી રામાપીર મંદિરમાં નવીન લાઇબ્રેરી બનાવવા માટે પાંચ લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી તે બદલ ધારાસભ્ય કેશાજી ચૌહાણનો માલધારી રબારી સમાજ સેવા મંડળ વતી તમામ યુવાનો અને વડીલોએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ પ્રસંગે રાંટીલા ગામમાં આવેલ તમામ પ્રાથમિક શાળાઓને પૂનમાભાઈ દાનાજી દ્વારા તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બાબુલાલ માળી, પૂનમાભાઈ રબારી, પૂર્વ ડેપ્યુટી સરપંચ ઠાકરસિંહભાઈ રબારી, મકડાળા મસરૂભાઈ રબારી, પૂર્વ સરપંચ રાણાભાઈ ડાબી, પૂર્વ ડેલિગેટ ભેમાભાઈ સરપંચ બાળકભાઈ રબારી તથા તારાભાઈ પટેલ, શંકરભાઈ રબારી, હરજીભાઈ રાજપૂત, અનાજી ઠાકોર તમામ આગેવાનો હાજર રહ્યા. તે બદલ તમામને રબારી સમાજ સેવા મંડળ વતી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. આ કાર્યક્રમનું સ્ટેજ સંચાલન ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહી કાર્યકર ઠાકરશીભાઈ રબારી મકડાળાએ કર્યું હતું. Bureau report, Jagdish Padhiyar, Banaskantha.